નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Sardar Patel cooperative bank credit society લિમિટેડની રજત જયંતિ મહોત્સવ યોજાયો. સરદાર પટેલ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના રજત જયંતિ મહોત્સવ નિમિત્તે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. રજત જયંતિ નિમિત્તે કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, vijapur ધારાસભ્ય સીજે ચાવડા સહિત રાજકીય તેમજ સામાજિક આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રજત જયંતિ મહોત્સવ નિમિત્તે સરદાર પટેલ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના ચેરમેન તેમજ સદસ્યોની કામગીરીને બિરદાવી અને શુભેચ્છાઓ પાઠવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ કાર્યક્રમ પ્રસંગે વધુ જણાવ્યું કે નાના નગરોમાં આવી નાની સહકારી મંડળીઓનું મોટું યોગદાન આપી રહી છે. સહકારથી સમૃદ્ધિનું સૂત્ર સાર્થક કરી રહી છે. નાની નાની બચત પર મળતા લાભ અને ખાસ તો ખેડૂતોને આપવામાં આવતી રાહતથી આર્થિક સંધારતાની દિશામાં ઉત્તમ કાર્ય થયું છે.
હા, હું પટેલ વીરચંદભાઈ નાનાલાલ, હું VIJAPURમાં સરદાર પટેલ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની અંદર ચેરમેન તરીકે મારી સેવા આપું છું. બેંકની સ્થાપના બે હજારની સાલમાં થઈ. બે હજાર પચીસમાં આજે અમે એનો રજત જયંતિ મહોત્સવ ગુજરાતના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબની હાજરીમાં ઉજવ્યો. આ પ્રસંગે અતિથિ વિશેષ અને વિશિષ્ટ આમંત્રિત મહેમાન તરીકે ગુજરાતના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પણ હાજર રહ્યા. અન્ય મહાનુભાવોમાં ગુજરાતના બે ધારાસભ્યો પણ હાજર રહ્યા. માન્ય શ્રી સીજે ચાવડા સાહેબ હાજર રહ્યા અને માન્ય શ્રી સરદારભાઈ ચૌધરી પણ હાજર રહ્યા અને પૂર્વ ધારાસભ્યો શ્રી પીઆઈ પટેલ સાહેબ, રમણભાઈ સાહેબ અને માન્ય શ્રી કાંતિભાઈ સાહેબ પણ હાજર રહ્યા. અહીંયા મોટી સંખ્યામાં લગભગ પાંચ હજાર માણસોએ આ પ્રસંગે હાજરી આપી અને અમારી સેવાની વિશિષ્ટ નોંધ લીધી. સભાના અંતિમ સમયે માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખરેખર આ અમારા આ કાર્યની પોતાના હૃદયપૂર્વક પ્રશંસા કરી. બેંકની અંદર બે હજાર આઠસો ને ચાર સભાસદો છે. શરૂઆત અમે પાંચસો સભ્યથી કરી હતી. ત્રણ લાખથી મૂડીથી શરૂ કરેલી આ બેંક આજે પાસઠ કરોડ રૂપિયાનું ભંડોળ ધરાવે છે એમ અને તેની એકમાત્ર શાખા છે. પરંતુ ગુજરાતમાં વિશિષ્ટ કહી શકાય એવી બેંકો કરતાં પણ વિશિષ્ટ અને સારા પ્રકારની સેવા અમારી આ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી આપે છે. અમે સભ્યોને પૂર્ણ પ્રમાણમાં પંદરથી વીસ ટકા ડિવિડન્ડ આપ્યું છે અને ચાલુ સાલે પણ અમારી આ સુવર્ણ જયંતિ પ્રસંગ નિમિત્તે અમે અમારા દરેક સભ્યને પંદર ગ્રામ ચાંદીનો સિક્કો આપી અને અમારા સભ્યોનો અમે હૃદયપૂર્વક આભાર માનવા છીએ માનવાના છીએ. આજ સુધી અમે પાંચસો રૂપિયાના શેર સામે સત્તરસો રૂપિયાથી વધારે પણ ડિવિડન્ડ આપ્યું છે અને વીસ હજાર રૂપિયાથી વધારે ભેટો પણ આપી છે અને વિશિષ્ટમાં આ સાલ એક વિશિષ્ટ ભેટ આપી છે.
ખરેખર અમે અમારા સભાસદોશ્રીના સહકારથી આ વિશિષ્ટ અને સારું કામ કરી શક્યા. એ માટે હું અમારા અહીં થાપણદારો, સભાસદો અને અમારા ત્યાંથી ગરજ લેનારા અને મારા સ્ટાફગણ, મારા ડિરેક્ટરશ્રીઓ, આ બધાનો આભાર માની મારી વાત પૂરી કરું.